I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ, ગુરુવાર. વિધર્મીઓ તેમનો કાળ પૂરો થતા સુધી યરૂશાલેમને પગ તળે રોડી નાખશે. સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, એકવીસમો અધ્યાય, કડી વીસથી અઠ્યાવીસ. ઈસુએ શિષ્યોને કહ્યું, જ્યારે યરૂશાલેમને લશ્કરોથી ઘેરાયેલું જુઓ ત્યારે સમજી લેજો કે એનો વિનાશ આવી પહોંચ્યો છે. ત્યારે જેઓ યહૂદિયામાં હોય તેમણે ડુંગર ઉપર નાસી જવું, જેઓ શહેરમાં હોય તેમણે ત્યાંથી ચાલ્યા જવું અને જેઓ શહેરની બહાર હોય તેમણે અંદર ન આવવું, કારણ એ સજાનો કાળ હશે. જ્યારે જે કંઈ લખેલું છે તે બધું સાચું પડવાનું છે. એ દિવસોમાં જે સ્ત્રીઓ સગર્ભા હશે અથવા જેમને ધાવણા બાળકો હશે તેમની કેવી દુર્દશા થશે, કારણ આ ભૂમિ ઉપર ભારે આફત આવી પડશે અને આ પ્રજા આ પ્રજા ઉપર કોપ ઉતરશે. લોકો તલવારની ધારે ઢળી પડશે, તેમને બંદીવાન બનાવીને દેશ દેશમાં લઈ જશે અને વિધર્મીઓ તેમનો કાળ પૂરો થતા સુધી યરૂશાલેમને પગ તળે રોડી નાખશે. સૂર્ય, ચંદ્ર અને તારાઓમાં એધાણીઓ દેખાશે અને તોફાને ચડેલા સમુદ્રની ગર્જનાથી પૃથ્વીની પ્રજાઓ દિગ્મૂઢ અને આકુળ વ્યાકુળ બની જશે. પૃથ્વી ઉપર ઉતરનારી આ આફતના વિચાર માત્રથી ભયભીત બનીને લોકોનો જીવ ઉડી જશે, કારણ ગગનમંડળના નક્ષત્રો ચડાયમાન થશે અને ત્યાર પછી લોકો માનવપુત્રને મહાસામર્થ્ય અને મહિમા સાથે વાદળા ઉપર આરૂઢ થઈને આવતો જોશે. જ્યારે આ બધું બનવા માંડે ત્યારે ટટ્ટાર ઊભા રહી માથું ઊંચું રાખજો, કારણ તમારી મુક્તિ નજીક આવી છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો, આજનો શુભ સંદેશ એક વાર્તા દ્વારા સમજી શકાય. એક વખત એક બાળક પોતાના નિશાળેથી પાછું જતું હતું અને જ્યારે તે રસ્તામાં પાછું જતો હતો ત્યારે અચાનક વાવાઝોડું શરૂ થયું. ભારે પવન ફૂંકાવા લાગ્યો, બરાબર વીજળી કડકવા લાગી. ત્યારે બધા લોકો બૂમો પાડતા હતા કે પોતાના ઘરમાં પેસી જાઓ, પ્રલય આવવાનો છે. પણ એ બાળક એકદમ શાંત મગજે હસતું હસતું પોતાના રસ્તે જતું હતું. એક વ્યક્તિએ પૂછ્યું, તને ડર નથી લાગતો? આટલો મોટો પ્રલય આવવાનો છે, તને ડર નથી લાગતો? એ બાળકે એક મસ્ત સ્મિત આપીને કહ્યું, મને ખબર છે ને, હું મારા પિતાના ઘરે જાઉં છું અને જ્યાં સુધી મારા પિતા ત્યાં રાહ જોવે છે ત્યાં સુધી મને કશું જ થવાનું નથી. મારા વાલા ધર્મજનો, આજના શુભ સંદેશ બે શીર્ષકના નીચે લેવાયા છે. એક તો પ્રલયની અધાણી અને બીજું માનવ પુત્રનું આગમન. આજે પ્રભુ ઈસુ એધાણીની વાત કરે છે, પ્રલયની વાત કરે છે અને પછી કહે છે ટટ્ટાર રહેજો, માથું ઊંચું કરજો, કારણ એ તમારી મુક્તિનો સમય હશે.
આજના સંદર્ભમાં કદાચ આપણે શુભ સંદેશ જોઈએ તો આપણા જીવનમાં પણ ઘણા પ્રલયો આવે છે. આજના જમાનાની અંદર કદાચ એ સોશિયલ મીડિયાનો પ્રલય હોય, કદાચ એ પાપોનો પ્રલય હોય, આપણી કુટેવોનો પ્રલય હોય, આપણી આળસનો પ્રલય હોય. પણ જ્યારે એ બધી વસ્તુઓ આપણા હિતમાં નથી આવતી ત્યારે પણ પ્રભુ આપણો સાથ છોડતો નથી, આપણી સાથે ને સાથે રહે છે. Do not fear, I am with you. ડરશો નહીં, હું તમારી સાથે છું. પ્રલયની અધાણી અને માનવ પુત્રનું આગમન. હા મારા વાલા ધર્મજનો, આપણે ટૂંક સમયમાં આગમન ઋતુમાં જવાના છીએ, ત્યારે આપણે પ્રભુને આવકારવા માટે તૈયારી કરીશું. પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણે આપણું હૃદય ચોખ્ખું કરી પ્રભુના આગમન માટે તૈયારી કરીએ. જય ઈસુ.